તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ વિડીયોમાં. તો ઘણા ખેડૂત મિત્રો અત્યારે ડુંગળી શેણા ઘણું બનાવવાનું છે, પણ ડુંગળીનું ખાસ ફોકસ એટલે રાખું છું. ડુંગળી છે એ કરોડપતિ બનાવે, રોડપતિ બનાવે. અત્યારે ઘણાની પરિસ્થિતિ નબળી છે, ડુંગળીના બજાર ભાવ નથી. ડુંગળીના બજાર ભાવ ક્યારે સુધરશે એ મેળવે તો આપણે રવિવારે વીડિયો બનાવવાના છે, એની ઉપર થોડુંક એનાલિસિસ કરીશું, બધેથી માહિતી લઈશું. પણ રવિવાર સુધી સમયની રાહ જોવો. રવિવારે આપણે જે આપણો આ ટાઈમ આવશે એ ટાઈમ પર એનો વીડિયો આવશે. મહુવાનું એનાલિસિસ કરીશ આખું, બીજા ગોંડલ છે એનું પણ, મહારાષ્ટ્રમાં કઈ હાલત છે એ બધી પ્લાનિંગ હાલે છે મારું. કાલે પરમ દિવસે કદાચ ડુંગળી ઉપર આપણે વીડિયો બનાવવાના છે, કેવા ભાવ રહેશે આવતા સમયમાં, આવતા મહિનામાં સુધરશે નહીં સુધરી, પણ થોડું ઘણું અનુમાન આપશું. હવામાનવાળા કેમ આગાહી કરે કે ભાઈ માવઠું થાય એટલી તારીખ, પછી થાય તે ન થાય, કેમ કે અત્યારે 15 તારીખથી લઈને કંઈક 18 તારીખની આગાહી છે કે નહીં? તો એ રીતે આપણે થોડું ઘણું અનુમાન આપશું, ભાઈ સુધારો થશે તો કેટલો થાય, શું થાય. પણ જો સુધારો થાય કે ન થાય આપણા હાથમાં. પછી તમે નીચે મોબાઈલ નંબર આપું છું, તમારી માહિતી ખેતીના પ્રશ્ન માટે આપું. પછી અમુક ખેડૂતની ટેવ કેવું, આપણે ફોન કરે, રાજુભાઈ તમને કેમ લાગે છે સુધારો થશે કે નહીં થાય એમ. જો હું તો ખાલી થોડું ઘણું અનુમાન લગાડું છું. અમારું વિભાગ હજી ગઈ આપણે જોઈએ તો ગઈ ઓક્ટોબર મહિનામાં એન્ડમાં જે આગાહી થઈ હતી, ભયંકર વરસાદ આવ્યો, એટલી બધી આપણે ધાર્યું નહોતું, એટલે થોડું ઘણું અનુમાન કરીએ કે જોકે મને નથી લાગતું કે હજી થોડાક દિવસ સુધી સુધારો થશે એમ, પણ થોડુંક એનાલિસિસ કરશું, બહાર જાણશું કેવી હાલત છે અત્યારે, એ બધું આપણે એ વિડીયોમાં બતાવીશું. આગળ આપણે કપાસની હરાજી બતાવવાના છે, પણ એ પહેલાં આપણે ડુંગળી અત્યારે જેટલા લોકોએ કરી છે, પપ ઓછા ખંભે લેવો પડે તો એની માટે નીમ ઓઇલ ફરજિયાત છે. રેડી, આ એમનો સીલ રેડી. જેને ડુંગળી બનાવી છે જે 15-20 દિવસની છે, તમે દવા છાંટતા હોય એમાંનો ઉપયોગ કરવાનો છે. રેડી, આનાથી ઓછા દિવસે પપ લેવો પડે. તમે કોઈ પણ બીજી દવા નાખતા હોય ફૂગનાશક, એનું રિઝલ્ટ પણ સારું આવે. આ નીમ ઓઇલ છે, બહુ સારા રિઝલ્ટ છે. રેડી, એટલે આપણે આની ભલામણ કરશે. પછીનો મુદ્દો આવે છે ડુંગળીનો પાક હોય ને સિલિકોનવાળું ખાતર જોવે, આ એમિનોસિલ. ડુંગળીમાં 15-20 દિવસ પછી તમે કોઈ પણ દવાનો છંટકાવ કરતા હોય ત્યારે એક વખત આનો ઉપરથી સ્પ્રે કરવાનો છે, કોઈ પણ દવા નાખીને ભેગું. રેડી, આ એક બે વખત ડુંગળીના પાકને મળે તો ડુંગળી છોડ મજબૂત રહે, સારો રહે. આપણે જે શરીરમાં તત્વ ઘટતા હોય આપણે આપીએ તો શું થાય, ફાયદો થાય. પછી આપણે જે ખાતરની જરૂર ન હોય, આપણે છે ઉદાહરણ લઈ લઈએ, રેડી, મને ખાતર કાંઈ વાંધો નથી, નાઇટ્રોજનની જરૂર નથી ને આપણે નાઇટ્રોજન આપીએ તો એ કંઈ ફાયદો કરવાનો નથી. આપણને ખબર છે શાકમાં મીઠું વધી ગયું તો આપણે મીઠું વધારે નાખીએ તો શું થાય, ખારું થવાનું છે. તો જે વસ્તુની જરૂર નથી એની જગ્યાએ મરચાંની જરૂર, મરચું નાખીએ તો જ એની ઓલી થવાની. તો એમાં સિલિકોન ખાતરની જરૂર પડે, તો આની અંદર સિલિકોન આવે છે. રેડી, આ ખાતર સાથે તમે નાખીને સાથે ઉડાડવામાં આવે છે, પપે 30 ગ્રામ નાખવાનું આવે છે. તો જે વસ્તુની જે જરૂર છે એ નાખશું એટલે આ છોડ તંદુરસ્ત રહે, મજબૂત થાય, બધું થાય. રેડી, પછી તમારે છેલ્લે અત્યારે કોઈને એવું હોય કે ભાઈ આપણે નોરતામાં ડુંગળી કરી હોય સોંપીને 2 મહિના ઉપરની થઈ ગઈ છે, મહિના દિવસની અંદર ડુંગળી નીકળી જાય, દડાની સાઇઝ બનાવી છે, તો એમાં શું દેવું પડે? દડાની સાઇઝ બનાવવામાં પોટાશવાળું કોઈ પણ ખાતર દેવું પડે. પણ આપણી પાસે પોટાશવાળું બોરોન હારે ભેગું ખાતર છે. રેડી, તો એની પણ આપણે માહિતી આપી દઈએ. જો રેડી, આ છે તો આનાથી દડો વધે છે, ફૂલે છે. છેલ્લે 2થી 3 પાનની વાર હોય, મતલબમાં ડુંગળી પાકવાની મહિનાની વાર હોય, 25 દિવસની વાર હોય, ત્યારે આનું નીચેથી પાણી સાથે પાવાનું છે. રેડી? અને પાણી યારે પાવાનું જ છે. રેડી? પછી બીજા કોઈ ખાતરની જરૂર નથી. પછી તમારે એક્સ્ટ્રા કોઈ ખર્ચો કરવો હોય, જો કે કરાય નહીં, ભાવ નથી, ભાવ ક્યારે સુધરી આપણા હાથમાં નથી. આપણે કામ શું છે, અહીંથી તમને સારી માહિતી દેવી, પરફેક્ટ માહિતી દેવી, જે તમારો ખર્ચો ઘટે એવું આપણે કરાવવા માંગીએ છીએ. એટલે આવી માહિતી આપી છે. આપણો એગ્રો છે જય કિસાન એગ્રો. દુકાને હું જ બેઠો હોઉં છું. રેડી? આપણું માર્કેટ યાર્ડની સામે જ એગ્રો છે. તમે જ્યાં બધી વસ્તુ વેચવા તળાજાવાળા લોકલવાળા જે માર્કેટ યાર્ડમાં જે આપણી કપાસની હરાજીની સામું અંબીજરા શોપિંગ છે, ત્યાં જ આપણી દુકાન છે. રેડી? તો ડુંગળીની આપણી પાસે પૂરેપૂરું નોલેજ છે. જરૂરી હશે એ પોષક તત્વો એ આપશો એટલે તમને 100% સફળતા મળશે એવું મારું કહેવું છે. બાકી તમારે શું નિર્ણય લેવો, તમારે જે નાખવું કરવું એ તમારા હાથમાં. રેડી? બાકી કોઈ વધારે ડિટેલમાં જતા નથી. મળશું આપણે આગળના કપાસના બજાર ભાવ સાથે.
1000 રૂપિયા પાકા છે. 1000 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 36 40 45 47 48 50 55 56 58 59 60 65 68 70 71 72 73 75 76 78 80 81 81 રૂપિયા ગોપાલ કોટન 1081.
1081.
1050 50 50 1050 50 51 52 53 55 56 58 59 60 65 60 68 70 71 72 73 75 76, 1076 રૂપિયા. 77 77 રૂપિયા છે તમારે નથી. 78 79 80 81 82 83 85 88 89 90 91 92 93 95 96 98 1100 1100 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 1114 રૂપિયા ગોપાલ કોટન.
1114, 1114.
આ બે ગાડી 1440 રૂપિયા. 40 રૂપિયા પાકા છે. 1440 41 42 43 44 45 47 50 55 56 58 59 60 65 60 68 70 71 72 73 74, 1474 રૂપિયા. 1474 સતનારાયણ. એમાં જય શ્રી.
1474, super quality.
હવે આ ચાર ગાડી અહીંયા સુધી ચાર 1011 11 પાકા 11 12 12 12 13 14 15 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 33 રૂપિયા. 1033 34 35 35 35 36 38 40 41 42 43 44 45 47 48 50 55 56 58 59 60 65 60 68 70, 1070 રૂપિયા ગોપાલ કોટન.
1070.
આ જુઓ જુઓ.
પાકા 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 અમારા.
950 રૂપિયા પાકા.
કરો સાહેબ, હાલો કરો.
950 55 58 60 5 70 75 80 ને 15 1000 1000 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21, 1021 રૂપિયા દ્વારકાધીશ 1021.
1021.
1051.
1051 રૂપિયા પાકા, 1051, 51 રૂપિયા એક વાર, 1052, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 62, 13, 14, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1100, 1100, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 1151 રૂપિયા, 1151, 1151 બને. હવે આ
1151.
1051, 1051 રૂપિયા પાકા છે. 1051, 1051 રૂપિયા એક વાર, બે વાર, 1051, 52, 53, 54, 50, 56, 56, 1056 રૂપિયા સોમનાથ.
1054.
1200, 1150, 1100 રૂપિયા પાકા છે. 1100, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1115 રૂપિયા એક વાર, બે વાર, 1115, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 1160 રૂપિયા. જય શ્રી.
1160 રૂપિયા.
છ ગાડીના 50 રૂપિયા, 81 રૂપિયા, 1481, 82, 1482 રૂપિયા એક વાર, બે વાર, 1482, 1482. જય શ્રી.
1482 super quality.
લાગી ગયા. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 1130, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 1168 રૂપિયા સોમનાથ.
1168. 8 ગાહડી છે આ.
8 ગાડીના 1100, 1100, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 1146, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 75, 80, 15, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 1255, 56, 1256 રૂપિયા સિદ્ધિ વિનાયક.
1256 રૂપિયા ભાવ પડ્યો છે આ કપાસમાં.
8 હતી, 19 આવી.
19 ગાહડી.
1100 રૂપિયા, 1150, 19 ગાડી, 1150 એક વાર, 1150 બે વાર, 51, 52, 53, 54, 55, 1155 રૂપિયા, 1155.
1155.
અહીંયા સુધી 5 છે, અહીંયા સુધી એ નહીં આવે, અહીંયા સુધી 5. 1025 રૂપિયા.
આના છે કાકા.
25 કરોડ પાકા.
1000 કરો સાહેબ, હાલો.
1025 કીધા.
એમ કરો.
25 રૂપિયા, 1025, સિદ્ધિ વિનાયક.
આપો એમ. 1025.
મૂકે હજાર હજાર ની અંદર જાતું નથી કાંઈ સમજો.
એમાં શું છે, લેવું નથી નહીં.
આ એક ગાડી
આના 1000, હાલો કરો.
1000 રૂપિયા પાકા છે.
પાકા
1050 રૂપિયા, 1050, 1050, સિદ્ધિ વિનાયક.
દાદાના આપ એક.
1050.
હા, બોલ.
હાલો, સારી ક્વોલિટી.
ઓફિસ ની સામે, હા, ઓફિસ ની સામે લખવા પડે.
આ પાંચ ગાડી 75 રૂપિયા, 14 76, 77, 78, 79, 1479 રૂપિયા, 1479, અંબુજા 1479.
5 લખી. અંબુજા દિવાલે. ખાલા મેક દો નામ. પાંચ હતી, ત્રણ આવી.
1479, સુપર ક્વોલિટી.
હા, યાર્ડમાં હરાજી છે અને હું નથી આવવાનો, હું કપાની હરાજીમાં છું.
56 રૂપિયા, 57, 58, 59, 60, 51, 52, 53, 54, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 1477, વૃંદાવન.
યાર્ડમાં ધાબાવાળા શેડમાંથી શરૂ થાય હો. હા, ચાર આવી, ત્રણ હતી.
1477.
50 રૂપિયા, 1150, 51, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 5, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 50, 50, 1251, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 5, 68, 70, 80, 92, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 1300, 1300 રૂપિયા, 1301 રૂપિયો, 1302, 3, 4, 4 રૂપિયા, એક વાર, બે વાર, 1304 ગણે.